આપણે અત્યારે ચીમનભાઈ બ્રિજના નીચે જે નવો બાયપાસ બની રહ્યો છે ત્યાં છીએ. હવે અહીંયા બેરિકેટિંગ વગર આ ખુલ્લો ભાગ મૂકીને કાર્ય ચાલુ કરેલ છે. જ્યારે બ્રિજનું કાર્ય ચાલુ હોય ત્યારે આવા ભયજનક ખાડાઓ હોય અને એને ખુલ્લા રાખવામાં આવે છે, તો બેરિકેટિંગ લગાવવા માટેના નિયમો હોય તો એની ખરેખર લીરે લીરા ઉડી જતા હોય એવું લાગે છે. આ ચીમનભાઈ બ્રિજની નીચેનો પોર્શન છે અને અહીંયા બેરિકેડ જ્યાં અડચણરૂપ બેરિકેડ લગાવાયા છે, જ્યાં જેન્યુઇન લગાવવાના છે ત્યાં એ લોકોએ બેરિકેડ લગાવ્યા નથી.